તારા કેટલા ભાવના પુણ્ય ભેગા થયા હશે કે જગત આખાનો બાપ આજ તારી ઘરે દીકરો થઈને રમે છે. એકલે આ જશોદાને નહીં, પણ હું એમ કહું છું કે સમગ્ર માલધારી સમાજના આપણા કેવા ભાગ હશે કે ભાગવતમાં આપણો ઉલ્લેખ હોય અને અખિલ બ્રહ્માંડનો માલિક 11 વર્ષ આપણે આંગણે રમીને મોટો થયો. આનાથી બીજું ગૌરવ શું હોઈ શકે છે? આ વાત કરવાથી આ મારે ને તમારે, મારી ને તમારી હાલમાં આપણે ધ્યાન રાખવું પડે કે કાલ ઇતિહાસમાં એમ કે છે કે આવડાને આંગણે ભગવાન રમીને મોટો થયો તો એનો છોકરો કેવો હોવો જોઈએ, જવાબદારી આપણી આવે છે. એ આ બાવળિયાળીને આંગણે લે આપણે ગાંઠ બાંધીને જવું જોઈએ બાપ, અને ગાંઠ બાંધી છે અત્યાર સુધીનો. હમણાં જ ભરતભાઈ ડાંગર આજે પોપટભાઈ અમે હતા અને આજ બોલ્યા કે ગૌરવ આપણે એ લઈ કે આપણા માલધારી સમાજનું એક પણ માવતર હજી વૃદ્ધાશ્રમમાં નથી ગયો. આનાથી બીજી શું વાત હોઈ શકે? અડધામાં અડધો રોટલો ખાધો હતો. અને તમને એમ લાગે કે વૃદ્ધાશ્રમમાં નહીં તુકારો ન કરાય, હજી આપણા વડીલો ઘાતો કરી લે હો કે માળું બાંગરિયું મળ્યું થવા. આ જે અને જ્યાં પ્રેમ હોય ત્યાં જ ભય હોય.